જય શનિદેવ મિત્રો, શનિ જયંતિ આવી રહી છે તો આપ સર્વેને શનિ જયંતિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજના વિડીયોમાં આપણે બોટાદ જિલ્લાના બરવાળા તાલુકામાં કુંડળ ગામે આવેલા પચાસ વર્ષ જૂના સૂર્યદેવ અને શનિદેવના મંદિરની મુલાકાત લેવા જઈ રહ્યા છીએ. મિત્રો, ગુજરાતમાં આવેલું આ એકમાત્ર મંદિર છે જ્યાં પિતા સૂર્યદેવ અને સાથે શનિદેવ એક જ પરિસરમાં બિરાજમાન છે. કુદરતી સાનિધ્ય વચ્ચે વિશાળ પરિસરમાં ભવ્ય સૂર્ય મંદિર, રાંદલમાનું મંદિર, મહાદેવજી અને હનુમાનજી મહારાજ બિરાજમાન છે. કુંડળ, આજુબાજુના ગામ અને સમગ્ર રાજ્યમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે અહીં આવે છે અને શનિદેવને તેલ, લીંબુ, સોપારી અને શ્રીફળ ચડાવી પોતાની માનતાઓ પૂરી કરે છે. બરવાળા તાલુકાના કુંડળ ગામે આવેલા સૂર્ય મંદિર અને શનિ મંદિરના ઇતિહાસની વાત કરીએ તો ભગવાનદાસ બાપુ નામના બાવાજી ફરતા ફરતા આ સ્થળે આવેલા અને આ જગ્યા પર રોકાવાની ઈચ્છા થતાં ધૂણો દખાવી રોકાયા હતા. કુંડળ ગામના દરબાર સમાજના આગેવાનો બાપુ પાસે આવતા હતા અને અમુક વર્ષો બાદ બાપુને મંદિર બનાવવાની ઈચ્છા થઈ, એટલે ગામના લોકોને વાત કરી તો ગામના લોકોએ મંદિર બનાવવા જમીન આપી અને સૂર્યદેવની સ્થાપના કરી અને પછી સૂર્ય મંદિર બનાવ્યું. થોડા સમય બાદ ભગવાનદાસ બાપુને સૂર્યદેવની સામે શનિદેવનું મંદિર બનાવવાની ઈચ્છા થતાં ભગવાનદાસ બાપુ અને તેમના સેવકો મહારાષ્ટ્રમાં આવેલ શનિ શિંગણાપુર જ્યોત લેવા ગયા અને ત્યાંથી ભગવાનદાસ બાપુ પોતાના માથા પર અખંડ જ્યોત લઈ શનિ શિંગણાપુરથી કુંડળ સુધી પગપાળા આવ્યા. વાજતે ગાજતે કુંડળ ગામે સૂર્યદેવની સામે શનિદેવની સ્થાપના કર્યા બાદ મંદિર પરિસરમાં કંઈક તકલીફ જણાતા બાપુએ નક્કી કર્યું કે પિતા પુત્રની વચ્ચે હનુમાનજીની સ્થાપના કરવી જોઈએ. બાપુએ ગામ લોકો સમક્ષ હનુમાનજીની મૂર્તિની સ્થાપના કરવાની ઈચ્છા વ્યક્ત કરતા ગામ લોકોના સહકારથી ચોપન ફૂટ વિશાળ હનુમાનજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી. વખતો વખત બાપુની ઈચ્છા અનુસાર સૂર્ય મંદિર, શનિ મંદિર અને હનુમાનજીની મૂર્તિનું સ્થાપના કરવામાં આવ્યું. કુંડળ ગામમાં એક જ પરિસરમાં બિરાજમાન શિવજી, સૂર્યદેવ, શનિદેવ અને હનુમાનજી ગ્રામવાસીઓની શક્તિનો સંચાર છે. અહીંયા એકવાર દર્શને આવ્યા બાદ ભાવિકો ફરી વારંવાર મંદિરે આવે છે અને દર્શન કરી ધન્ય થાય છે.
તો આજના વિડીયોમાં આપણે સૂર્યદેવ, રાંદલમાં, શનિદેવ, હનુમાનજી મહારાજ અને મહાદેવજીના દર્શન કરીશું. આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ છે સૂર્યદેવનું અને રાંદલમાનું મંદિર. આપણે સૂર્યદેવ અને રાંદલમાના દર્શન કરીશું. તો આપણે સૂર્યદેવ અને રાંદલમાના દર્શન કરવા મંદિરમાં જઈએ. જય સૂર્યદેવ, જય રાંદલમા. આગળ વધતા મંદિર પરિસરમાં સૂર્યદેવ અને શનિદેવના મંદિરની વચ્ચે આ ચોપન ફૂટ વિશાળ હનુમાનજી મહારાજની મૂર્તિના દર્શન થાય છે, જેને છોટે હનુમાનજી કહેવામાં આવે છે. તમે જોઈ શકો છો કે હનુમાનજીની મૂર્તિ કેટલી સુંદર અને અદ્ભુત લાગે છે. જય છોટે હનુમાનજી, જય શ્રી રામ. અને હવે આપણે આવી ગયા છીએ શ્રી શનિદેવના મંદિરે. શનિદેવના મંદિરમાં પ્રવેશતા નવગ્રહ દેવના દર્શન થાય છે અને અહીં શનિદેવની અખંડ જ્યોતના દર્શન થાય છે. તો મિત્રો, આ એ જ અખંડ જ્યોત છે જે શનિ શિંગણાપુરથી લાવવામાં આવી છે. અને હવે આપણે શનિદેવના દર્શન કરીશું. તો મિત્રો, આપણે શનિદેવના દર્શન કરી રહ્યા છીએ. જય શનિદેવ. મિત્રો, શનિ જયંતિની આપ સર્વેને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જય શનિદેવ.